Hello friends, good morning, જય માતાજી. બહુ દિવસે યુટ્યુબ પર બ્લોગ બનાવું છું. આજનો બ્લોગ છે મારો ખેતરમાં કામ છે એનો. તો ચાલો ત્યાં જઈએ અને તમને બતાવું. આ છે મારું હથિયાર અને ખેતરમાં કામ કરવા જાઉં છું. તો ચાલો ખેતરમાં કામ કરવા માટે ને ત્યાં જઈએ અને તમને શું કામ છે તમને બતાવું. તો આગળ વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ્સ, અહીંયાથી મારા ખેતર બાજુ જવાય છે. પછી આ તમે જોઈ શકો છો તે ક્રિકેટ ગ્રાઉન્ડ છે. ત્યાં આગળ બધા છોકરા ક્રિકેટ રમે છે. ફ્રેન્ડ્સ, અત્યારે બધા લોકોએ અલગ અલગ ખેતરમાં અલગ અલગ વાવેતર કરેલું છે. જો આ બાજરી છે, પછી આ ખેતરમાં તમાકુ કરેલી છે. તો આપણે અહીંથી એન્ટર થઈ જઈએ ખેતરમાં જવા માટે. જો ફ્રેન્ડ્સ, આ ખેતર છે, અમારા જોડે જ ખેતર છે. એમાં અત્યારે ઘઉંનું વાવેતર કર્યું છે. પછી આ બાજુ તમાકુ છે. અત્યારે તમાકુ થોડી મોટી થઈ ગઈ છે. હવે આપણું આગળ જ ખેતર છે, થોડું આગળ જઈએ એટલે આપણું ખેતર આવી જશે. જો ફ્રેન્ડ્સ, આ દેખાય છે ને જે સામેથી, ત્યાંથી ત્યાં સુધી ખેતર અમારું છે. અત્યારે એમાં ઘઉંનું વાવેતર કર્યું છે. અત્યારે થોડું કામ છે એટલા માટે આવ્યો છું. ઘઉં ઓરી દીધા છે એટલા માટે સવાર સવારમાં કામ કરવાની થોડી મજા આવે એટલા માટે સવારમાં આવી ગયા છે. કામ કરીને તમને અમારી એ ખેતરની આગળ થોડું મહીસાગર રિવર્સ પસાર થાય છે, તો ત્યાં આગળ જઈ અને તમને વ્યૂઝ બતાવું. જોરદાર છે. ત્યાં સવાર સવારમાં તો મસ્ત મજા આવે ત્યાં આગળ. તો હું જાઉં કામ પતાવીને પછી તમને તેનો વ્યૂઝ બતાવું. તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. જો ફ્રેન્ડ્સ, આ રીતે કામ કરવાનું છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આ મહીસાગર રિવર્સ છે. જો કેટલો સુંદર વ્યૂઝ છે. આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું પાણીનું છે. પછી જે જો પેલો સામે દેખાય છે ને એ વાસદ ફાજલપુર જોડતો બ્રિજ છે.
નાહવા માટે બેસ્ટ જગ્યા છે મહીસાગર રિવર્સ. સાવચેતીથી પણ નાહવું, કિનારે કિનારે નાહવું, કેમ કે થોડું આગળ જઈએ તો ખાડા બહુ ઊંડા છે, પાણી બહુ ઊંડું છે, એટલા માટે જોઈ લે. બેસ્ટ લોકેશન છે, મસ્ત જગ્યા છે નાહવા માટે. જુઓ પાણી. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે કામ થોડું પૂરું થઈ ગયું છે, થોડું બાકી છે, થોડું સાંજે આવીને કરીશું. અત્યારે કામ પતાવીને હવે ઘરે જઈએ.